અમરેલીની માર્કેટમાં તો ખરીદી કરવા આમ તો પહેલી વાર આવ્યા. રોહિતે પાણીપુરી ખાવાનું ચાલુ કર્યું છે, એમાં પાછું તીખું કેમ જો બહાર નીકળીએ એટલે મારી તો ખરીદી ચાલુ જ થઈ જાય, કેમ રોહિત?
તીખી, ફૂલ તીખી હો. હા, હું તો અહીંયા બહાર જ બેઠો છું. પછી તો
તો અમે છે ને લાઈવ ઢોકળા ખાધા ને એટલે રોહિતને લોચો કંઈક, હા, જોઈ ગયા ને કે લોચો ભાઈ બનાવે છે, એટલે લોચો બનાવે છે એટલે તરત જ ઓર્ડર આપી દીધો ભાઈ કે બે પ્લેટ તો લેવી જ પડશે.
પછી કઈ સારો ન રહે. જોજો.
સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ બનાવેલી છે બધી છે.
હા, લોખંડી પુરુષ.
હા ભાઈ. હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. માંગો વીસ અને આપે ત્રીસ, એવો મારો દ્વારકાધીશ. જય મુરલીધર. અત્યારે તો દ્વારકામાં હે જમાવટ હશે ભાઈ, હોળી ધૂળેટીના દિવસો છે એટલે.
જય દ્વારકાધીશ મિત્રો. અત્યારે દ્વારકાની અંદર ભાઈ છે ને પગ મૂકવાની જગ્યા નહીં રહે હવે આવતા વીકમાં, કેમ કે હોળી ધૂળેટી એટલે તો ભાઈ દ્વારકાનો મુખ્ય તહેવારમાંથી એક તહેવાર આવી જાય, બરાબર.
હા હા હા,
જન જન્માષ્ટમી જેમ છે એમ જ અત્યારે હોળી ધૂળેટી બહુ.
અત્યારે પગપાળા બહુ જ લોકો જાય. હા,
હા, અને ત્યાં કેમ્પ પણ અત્યારે ભરપૂર લાગેલા હોય છે અલગ અલગ જગ્યાએ બધા, કેમ કે પગપાળા યાત્રીઓને કાંઈ પણ અગવડતા ન પડે ને એની માટે સેવાભાવી સંસ્થાઓ દ્વારા ઘણા કેમ્પ લાગેલા હોય છે.
અને આમાંય તે ગામડે ગામડે સેવાઓ અપાય છે અત્યારે.
હા, દરેક દરેક વર્ગ આપે છે સેવા.
હા હા,
અને ખૂબ અત્યારે એમ ગણો ને કે જો તમારે આમ મજા લેવી હોય ને તો અત્યારે દ્વારકા જવું જ હોય, પણ જો દર્શન ખાલી એમ કે ભાઈ શાંતિથી દર્શન કરવા છે તો અત્યારે ન ભેગું થાય.
કરવા હોય તો હા,
બે વસ્તુ અત્યારે ન ભેગું થાય આપણે.
દર્શન કરવામાં લાઈનમાં રહેવું પડે.
હા, લાઈનમાં, અને પછી એમ કે ભાઈ ચાલો ચાલો જલ્દી જલ્દી એવી રીતે.
હા, વ્યવસ્થિત દર્શન ન થાય અને મજા પણ અત્યારે જ આવે હો, આમ ભીડમાં, ટ્રાફિકમાં એ આમ ધક્કામુક્કી થતી હોય અને એમ થાય કે દ્વારકા દર્શન કેટલું આમ લાગે, આમ મજા આવે અંદરથી કે આ કેટલું કઠિન છે દર્શન કરવા ભગવાનના.
હા હા, એમ કે એટલે કહું બંને વસ્તુ ભેગું ન થાય એમ. હા, દર્શન કરવા.
અને અત્યારે આપણે જઈએ છીએ હવે Amreli.
હા, Amreli
સાહેબને ભાઈ એનું કંપનીનું થોડુંક કામ છે, ગિફ્ટની થોડીક ખરીદી કરવાની ડીલરો માટેની.
કામ છે મારે આજે અમરેલીમાં, એટલે હા, એટલે અમારે શું છે ભાઈ, હમણાં વાર્ષિક ટૂર થાય ને અમારે કંપની તરફથી, એ હમણાં હવે એપ્રિલ મહિનામાં છે. તો અમારે શું છે કે ભાઈ જે કંઈ અમારા ડીલર ભાઈઓ આવે એટલે અમે પહેલાં કીધેલું જ છે કે અમારા ફેમિલી મેમ્બરની જેમ જ છે, ફેમિલી સદસ્ય જ બધા હોય છે પરિવારમાં, એટલે એ બધા માટે અમે કંઈક ને કંઈક ગિફ્ટ લેતા હોઈએ છીએ કે ભાઈ જે લોકો આવે એમને આપણે કંપની તરફથી ગિફ્ટ આપવાનું હોય છે. અને સવારે જ મારે અમારા કંપનીના એમડી સાહેબ સાથે વાત થઈ તો એ કે કંઈ નહીં, તમે એ કે આ નક્કી કરી લ્યો અને જે યોગ્ય લાગે એ બધા માટે લઈ લ્યો.
તો મને કે ઈ કે ના ચાલ ને હું જાઉં છું, તું પણ આ ભેગી.
હા હા, પણ એક થી બે ભલા એમ.
તો મેં કીધું ચાલો. હા,
હા, એમ સજેશન મળે ને એમ કે ભાઈ આ વસ્તુ આ વસ્તુ.
મારે તો કંઈક મોકો જોવે બહાર નીકળવાનો.
એટલે બંને કામ થઈ જાય એમ. આપણે તો એ જ જોવાનું ને એમ, કંપનીનું કામ એ થઈ જાય ને તમારે કંઈ કામકાજ હોય તોય થઈ જાય એમ.
હા હા હા, બંને થઈ જાય.
એટલે હવે જો આવી રીતે અત્યારે નીકળ્યા છે. અને જો ગયા એપિસોડમાં તમે જોયું હતું આપણે આગળના બ્લોગમાં મીવાનનું ઓપરેશનનું, બરાબર?
ઓપરેશન
એટલે એનું બહુ સફળ ઓપરેશન થઈ ગયું છે, એ ખૂબ સારા સમાચાર છે.
અને હોસ્પિટલ બહુ સારી છે એમ.
હા, હોસ્પિટલનું કામ બહુ, ઓપરેશન એકદમ, હા
કોમેન્ટ પણ આવી એક ભાઈની કે એની બેબીનું ઓપરેશન તેણે ત્યાં કરાવ્યું હતું એટલે સારી છે.
હા, એટલે રિવ્યુ સારા છે.
ને આપણે પણ હા રિવ્યુ સારા છે ને આપણને પણ હા મીવન
હા, અત્યારે મીવાનને, હા મીવાનને એકદમ જો એ આંખથી દેખાવા માંડ્યું છે, એકદમ દેખા ક્લીન દેખાવા માંડ્યું છે.
અને આંખમાં પાણી નથી પડ્યું કે કાંઈ નહીં, પણ સારું છે મીવાનને.
હા, ચશ્માની પણ ના પાડી હતી ડૉક્ટરે કે ચશ્મા પહેરવાની જરૂર નથી, અને એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે.
હમ.
હવે મહિના કા દોઢ મહિનાની અંદર બીજી આંખનું ઓપરેશન આપણે ફટાફટ કરાવી જ દેવાનું છે.
બસ થોડીક ચિંતા હતી કેમ કે બાળકને મોતિયો એટલે બહુ કેવડાવે, અને ચિંતા હતી કે કેમ કરાવશું, કેમ થશે.
એને શું છે મેન આફ્ટર ઓપરેશન એની સંભાળ લેવી ને, હા આફ્ટર ઓપરેશન એની સંભાળ લેવી ને એ જ મહત્વની વાત છે. કેમ કે મોટા બુઝુર્ગ હોય કે મોટા હોય ને તો એની આપણે એ ચિંતા ન હોય, પણ નાના બાળકોને પછી આંખમાં હાથ આમ ચોળી દે આંખ તો પછી તકલીફ થાય એમ.
હા, ને દ્વારકાધીશની કૃપાથી થઈ ગયું.
પણ સારું થઈ ગયું એમ.
એ કહેતો હતો ને હજી ઓપરેશન કર્યા પેલા, કાકા મારું ઓપરેશન થઈ જાય ને પછી કે દ્વારકા જાવ બે આંખના.
બસ. હા, દ્વારકા જવું, હા દ્વારકા જવું છે એમ કે.
એ છોકરાએ જ કીધું કે મારે દ્વારકા જવું છે કે.
એટલે ભાઈ ગુડ ન્યૂઝ છે બધા માટે. અને આપ સૌ સબસ્ક્રાઈબર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર, કેમ કે અમને ખબર છે તમે પણ મનોમન પ્રાર્થના કરી જ હશે એમની માટે કે ભાઈ સારું થઈ જાય, એટલે અમે દિલથી તમારો બધાનો આભાર માનીએ છીએ.
હા, એટલે ઓપરેશન, હા આભાર માનીએ છીએ.
અને બસ આવી રીતે સહયોગ કરતા રહેજો.
અને વિહાન જો ક્યાં બેસી ગયો. બોલો જય દ્વારકાધીશ કયો.
વિહાનને
જય દ્વારકાધીશ.
હેલો ગાઈઝ,
હેલો
માંગે વીસ ને આપે ત્રીસ.
કેમ છો? હા ઈ બોલો, ઈ ઈ કેટલા ટાઈમથી નથી બોલો, બોલો.
હા બોલો,
માંગીશ આપે ત્રીસ એવો મારો દ્વારકાધીશ.
એવો વાહ વાહ વાહ, જય મુરલીધર એમ.
જય મુરલીધર.
વાહ.
ચાલો હવે આપણે છે ને ભાઈ હનુમાન ચાલીસા સાંભળીએ અને આગળ રસ્તામાં ગપસપ મારતા મારતા Amreli પહોંચી જઈએ, બરાબર ને?
હા હા, હવે ઉતાવળમાં તમને ચાય નથી પીવા દીધી.
ચા ઘરે મેં શું કામ ના પાડી હતી ઘરે ચા પીવાની ખબર છે? કેમ કે આપણે Amreli જ્યારે પણ જાય ને ત્યારે આપણે અહીંયા ખડા ખડા ચમચ કે ચાય પીવાની હોય, એટલે પછી હવે તું ઘરે પી ને પછી પાછું અહીંયા તને બહુ મન ન થાય ચા પીવાનું.
ખડા ચમચ કી ચાય. હમ
એટલે મેં કીધું કે ભાઈ ઘરે અત્યારે આપણે નથી બનાવવી, અહીંયા આવીને ચા પીએ. અને જો હવે એ આપણે જગ્યાએ આવી ગઈ છે, ચા પી લેવાની, પછી આગળ Amreli જવાનું. Amreli જ્યારે પણ જઈએ ને ત્યારે અહીંયા નવ હા નવ્વાણું પર્સન્ટ આપણે અહીંયા ચાનો હોલ્ડ કરતા જ હોઈએ છીએ.
ચા પીવી જ પડે એમ. હા,
ક્યારેક એવો સમય હોય ત્યારે ન થાય, બાકી હા મોસ્ટ ઓફ તો આપણે અહીંયા ચાનો હોલ્ડ કરી જ દઈએ.
બહુ સારી ચા. હમ
ચાલો હવે આપણે અહીંયા પીવાની છે ખડા ચમચ કી ચાય.
પપ્પા, આ પપ્પા.
ચાય ગયા છે ચા લેવાને, હું ઊભી છું ને જો ચકલીઓ ખાય છે, નાખ્યું છે અહીંયા.
ગાંઠિયા નાખેલા છે અને હું ઉપર જોઈ ગઈ છું, તમને પણ બતાવું. ગોરસ આંબલી, ગોરસ આંબલી છો. આ રોહિતને બહુ ભાવે ગોરસ આંબલી. એણે તો હજી જોઈ નથી, નહીતર એ છે ને ઉતારવાની કોશિશ કરવા માંડે. હમણાં આવે ને એટલે બતાવું તમને. કહું, આમ જો, આમ સામે શું છે જો, ઉપર જો.
અરે વાહ, આ તો આપણે ભાઈ કાતરા આવી ગયા. હું વાત છે.
હા, તો ગોરસ આંબલી.
ચાલો ઉપર છે હો, નીચે નથી.
હું એ જ કહું છું કે એણે જોયા નથી, નહીતર એ કોશિશ કરવા માંડે ઉતારવાની.
હવે આમાં નીચે તો છે નહીં હવે.
એ એકે અંબાઈ એમ નથી રોહિત.
હા, ઉપર વધારે છે.
હા, જો આ નીચે એક નાનો છે, જો
હા જો, હા એક તો મેળો ભાઈ, આપણી પ્રિય વસ્તુ છે ભાઈ, પ્રિય એકદમ.
એક તો મળ્યો. હા, ઉપર સરસ છે બધા, પણ ઉપરથી લેવા કેમ? કેવા મીઠા છે?
જોઈએ Amreli મળી જાય તો કદાચ. હા, પ્રિય હોય ને મીટર લાગે કેમ?
પ્રિય વસ્તુ મીઠી લાગે કા, પછી વ્યક્તિ હોય કે વસ્તુ હોય.
હા, જેને ભાઈ આપણે જે જેને આપણે પ્રેમ કરતા હોય ને એ સારા જ લાગે આપણને, અને સારા ન લાગતા એટલે સમજવાનું કે પ્રેમ ફિનિશ નથી.
હમ હમ
હલો, આપણી ચા બની ગઈ.
બની ગયું.
હમ
હાલો, કેમ પણ ચા
ખડા ચમ્મચ કી ચા હો ભાઈ.
પી લો ને હું પણ પી લઉં હવે ચા.
હમ
તમે પણ બધા ચાલો ચા પીવા, રોંઢો રોંઢાની ચા પીવા.
હા, ડેમ શરૂઆતમાં જ આવી જાય અહીંયા.
હા
રવિવારે બહુ ટ્રાફિક હોય.
હા હા, સરસ નજારો.
આ ચિત્તલ, હા ચિત્તલ રોડ જ છે. અને હમણાં આપણે પેલું સૂર્યા ગાર્ડન રેસ્ટોરન્ટ આવશે આપણે.
હા હા, આપણે આવ્યા હતા હોળી ધૂળેટી, ધૂળેટી દિવસે.
હા, હોળી ધૂળેટી માટે, હા ધૂળેટી માટે આવ્યા હતા.
હા,
એક દિવસનું અહીંયા હતું ભાઈ આયોજન.
હમ એના સિસ્ટર ને બધા.
રાજેન્દ્રભાઈ ને એનું ફેમિલી, હા, અને એમના સિસ્ટરની આવ્યા હતા અને આપણે ગયા હતા.
હા,
હવે આ વખતે ખબર નથી કંઈ બોર્ડ મારેલું છે કે નહીં, જોઈ લઈએ હમણાં, કદાચ હોય તો.
ત્યારે રૂપલબેન ને અંકિતાબેન બે હતા ને? હા, બે બેનો હતા.
હા હા હા, બંને સિસ્ટર હતા ને.
હા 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 હા
જો અહીંયા જો આ સામે જ તે the grand Surya Surya garden restaurant નથી હો ભાઈ, આ વખતે કઈ બોર્ડ નથી મારેલું.
હા, Surya garden. હા, આ વખતે નથી, ગયા વર્ષે હતું રોહિત.
હા, પણ આ વર્ષે તો કઈ છે નહીં, એ તો મજા આવે એવું કંઈક આયોજન હોત ને.
હા, તો એવું કરી નાખે.
હા હા,
હા, નજીક નો નજીક ને મજા આવે.
હવે જો,
ત્યારે તો મેં ડાન્સ કર્યો હતો બહુ જોરદાર.
હા, એ ઓનર હતા એને એ કહેતા હતા ને, બેન તમે પૈસા વસૂલ કર્યા એમ.
અને ઈ જે ઓલા કેમેરો કે અંદર ઈ બેઠા બેઠા જોતા હશે, આપણને તો કઈ ખબર ન હોય.
હા, સીસીટીવીમાં, હા સીસીટીવી લાગેલા હોય એમાં જોતા હતા. પછી અમે લંચ માટે ત્યાં ગયા ને ત્યારે કીધું કે બેન તમે પૈસા વસૂલ કર્યા.
અને એમ જ હોય ભાઈ આનંદ.
કલર એટલો ઉડાડ્યો ને મજા આવી હતી ત્યારે તો.
હા, આનંદ કરી જ લેવાનો. આ એવા હોય તો પછી પૈસા વસૂલ કરવા જ પડે ને ભાઈ.
હા,
આજે જો ટ્રાફિક નથી, આજે બિલકુલ ટ્રાફિક નથી હો અત્યારે અમરેલીમાં. હજી આપણે મેન મેન માર્કેટમાં જશું ને ત્યાં થોડુંક દેખાશે.
કે હવે એમાં એવું છે રોહિત, હા ત્યાં હશે થોડું, પણ તડકા પડવા માંડ્યા જ ને એના લીધે હું એટલે ઓછું પબ્લિક બહાર નીકળે અત્યારે.
હા હા, ઉનાળો ઉનાળો ચાલુ થઈ ગયો. મને તો ઉનાળામાં શરદી થઈ ગઈ, શું કરવું બોલો.
હમ ગરમીની શરદી થઈ તમને.
તો પછી તો હું મારે આઈસ્ક્રીમ ખાવું પડશે.
હા, આઈસ્ક્રીમ ખાવ તો થઈ જાય, તો તમને આ ઉધરસ ચાલુ થઈ જશે.
હા, ના ના, આપણે બરાબર સ્ટીમ લઈ લેશું ઘરે જઈને, એટલે થઈ જશે સારું.
હવે જો આ ધૂળેટીનું બધું દેખાડું, પિચકારી ને રંગ ને હો.
હા, હવે તો હું ચારેક દિવસ બાકી છે એટલે.
હા,
અને આમ મેં પાછું આ વખતે શનિ, રવિ અને સોમ ત્રણ રજા ભેગી થઈ જાય છે. બેંકમાં રજા આવશે અને છોકરાને તે રવિ સોમની રજા.
તમારે તો આ તમારે આ છે મીટિંગ એટલે, નહીતર કંઈક પ્લાનિંગ કરત.
હા, અમારે મીટિંગ તો હજી વાર છે, પણ હવે અત્યારે કઈ પ્લાનિંગ કર્યું નથી ભાઈ કોઈ જગ્યાનું.
હમ
અને અત્યારે એમાં થાય એવું, જ્યાં જઈએ ત્યાં ટ્રાફિક જ હોય.
એ આપણને ટ્રાફિકમાં નો મજા આવે કા?
હા, ટ્રાફિકમાં આપણે ભેગું થાય નહીં.
તમને નો મજા આવે, મને તો ટ્રાફિકમાં જ ગમે, મજા આવે આમ પબ્લિક હોય ને એમ.
મને મને છે ને ભાઈ ગમે ત્યાં ગમે ત્યાં ગયા હોય ને થોડુંક આમ શાંતિ હોવી જોઈએ તો મજા આવે કે ભાઈ બહાર ગયા છે, રિલેક્સ થાય એમ.
ને મને મારું ને તમારું એમ થોડુંક અલગ છે. મને ભીડમાં ને એમ વધારે માણસો હોય એમ વધારે મજા આવે મને, અને તમને છે ને ન હોય ને એમ એટલે તમે એકલ હુડા છો એમ.
હા, ના એવું નથી હોતું. કહેવાનો ભાવાર્થ એવો હોય છે કે ભાઈ ક્યાંક આપણે જાય તો પીસફુલ વાતાવરણ, એટલે કે શાંતિપૂર્ણ વાતાવરણ હોય ને તો આમ તમે શું છે કે ભાઈ એમ કનેક્ટિવિટી કરી શકો પરમાત્મા સાથે, એમ શાંતિથી બેસો.
હા, એમ દ્વારકા ને એમ આપણે જવું હોય ઈ તો તમે કહો કે પરમાત્માને મળવું હોય ને તો આપણે ઈ જ સમયે જઈએ એમ.
હા એમ. હા
અત્યારે હોળી ધૂળેટી ઉપર ન જાય, કેમ કે બહુ ત્યાં અત્યારે ક્રાઉડ હોય, એટલે અત્યારે ન જઈએ આપણે.
હા, કેમ કેમ કે આપણે દ્વારકા જઈએ ત્યારે એવું જ નહીં કે ભાઈ શાંતિથી એમ.
શાંતિથી બે ત્રણ દિવસ રોકાવાનું, મજા.
હા, અને દર્શન એ જ્યારે ઈચ્છા થાય કે દર્શન કરવા દ્વારકાધીશને, એટલે જતું રહેવાનું મંદિરે, મંદિરે જતું રહેવાનું.
ઉઠીને ડાયરેક્ટ મંદિરમાં જઈ આવવાનું, દર્શન કરી આવવાના.
અત્યારે જો Amreli આપણે અત્યારે ગાંધીબાગ પાસે પહોંચ્યા છીએ.
ક્યાં પહોંચ્યા આપણે? અહીંયા થોડો ગાંધીબાગ આવે રોહિત.
આ ગાંધીબાગ કહેવાય.
આ સર્કલ ઈ.
હા, એ પાછળ, હા ગાંધીબાગ કહેવાય.
હા હા, મને તો મહુવાનું છે ગાંધીબાગનું ધ્યાન.
ના ના, મહુવા એક જ જગ્યાએ થોડું છે, બધી જગ્યાએ જો.
હા, વિહાનને તો આ બધું એનું ધ્યાનમાં આવવા માંડ્યા ભાઈ. અહીંથી ચણિયા ચોળી લીધા હતા ને રોહિત, અહીંથી ચણિયા અહીંથી લીધા.
એની માટે લઈ આવ્યા જ છે ને. હા, ચણિયા ચોળી આવું આવું લીધેલું જ છે ને.
આવું છે જ તે ને. હા, હવે કાઢી દઈશ વિહાન તને, હો ને.
હા, વિહાન માટે. હા
પણ તમે હા
હા, બોલ.
ટબ બાથ મોટું છે
મોટો પાડો.
હા, મોટો મોટો તબાજ છે.
બેટા, પણ મોટું જ તે ને, મોટું તો સારું. તારે જેમ નાવું હોય ને એમ નવાય.
અરે એને કાર્તિકભાઈ ને એને કાવ્યા ને વંશી ને બધા નાવાનું છે ને પછી એમાં.
હા હા, ગઈ ધૂળેટીમાં કાઢ્યું તું ને.
હા, કાઢ્યું તું ને.
હમ
પપ્પા, પછી પિચકારી તે લાવતા હતા.
હવે હા હા, જો હવે હવે જો હનુમાનજીની મૂર્તિ છે ને ભાઈ, મજા આવે હો ભાઈ.
પિચકારી આમ જો હનુમાનજી જો વિહાન.
અહીંયા જયારે Amreli આવીએ ને ત્યારે આમ વાહ, બજરંગ બલીના દર્શન થાય શરૂઆતમાં તે.
વાહ ભાઈ વાહ,
જો છે ને જબરદસ્ત.
સંજીવને લેવા મોકલ્યા હતા, પહાડ લઈને આવી ગયા જો.
હા,
એનું દ્રશ્ય બતાવેલું છે.
આજની તારીખમાં એ જે જગ્યાએથી પહાડ લઈને આવ્યા હતા ને, ત્યાં આજે હનુમાનજીની પૂજા નથી થતી, એ લોકો નારાજ થઈ ગયા છે.
ન્યા નથી થતી. હા, નારાજ થઈ ગયા કે અમારી સંજીવની લઈ ગયા એમ, જડીબુટ્ટી લઈ ગયા અહીંથી.
હા, અને એ કહે કે થોડું ઘણું લઈ ગયો તો વાંધો નહીં, આખો પહાડ લઈ ગયા.
હનુમાનજીને માનતા નથી, હનુમાનજીને માનતા નથી.
હા, નથી નથી એ લોકો પૂજા રામની, ભગવાન શ્રી રામની ને બધાની પૂજા કરે, પણ હનુમાનજીની પૂજા એ લોકો નથી કરતા એ ગામમાં આજની તારીખમાં. કેમ કે એ લોકો બધા બસ એ માટે જ નારાજ છે, તમે આખો પહાડ શું કામ લઈ ગયા? હવે ત્યારે સિચ્યુએશન કેવી હતી ભાઈ, એમને પહાડ લઈ જ જવો પડે એમ હતો.
આપણે હવે હા લઈ જવું પડે એમ તો.
એ આપણે સમજવાનું ને કે ભાઈ શું કામ લઈ ગયા એમ.
લઈ જા.
આપણે હવે ક્યાં જવાનું છે?
હવે અત્યારે જો આ જીવરાજ મહેતા ચોક આ આગળ જે છે ને સામે, એ જીવરાજ મહેતા ચોક છે.
હા હા
અને ત્યાંથી આપણે હવે જવાનું છે જમણી બાજુ મેન માર્કેટ સાઈડ.
હા
ત્યાં બધી શું છે કે અલગ અલગ શોપ જોવા મળશે અને આપણે પછી એમાંથી કંઈક સિલેક્ટ કરીએ કંઈક વસ્તુ કે શું આપણે એમાં અત્યારે ફાઇનલી આપણે કોઈને કહેવાનું લગભગ અંદાજિત આપણે સો પીસ જેવું તો લેવું જ પડશે, હંડ્રેડ.
હા એટલે કેટલા પીસ લેવાના કે એવું કઈ કીધું છે? હા હા હા
પણ અત્યારે તમને મિત્રો અમે બતાવશું નહીં અમે શું લેશું એમ, ફાઇનલ કરશું એ નહીં બતાવ્યો.
પછી ઈ નવા વ્લોગમાં તમને બતાવવું પડે ને પાછું. નવા વ્લોગમાં શું અમારે બતાવવું પાછું એમ?
હા, એ હજી સસ્પેન્સ રહે છે કે શું લેશું.
ઈ બ્લોગિંગ કરવું ને એટલે કંઈક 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 નવું નવું શોધતા રહેવું પડે કે હવે આ થોડુંક આમ રાખીએ.
હા, અને આમે પાછું શું છે ભાઈ, અમે પહેલાંય તમને કીધું હતું કે ભાઈ અમને એકદમ ફાલતુ વ્લોગ છે ને અમને નથી મજા આવતી બનાવવામાં.
હા
હાવ મતલબ વગરના બનાવવા વ્લોગ શું મતલબ છે યાર. એટલે પછી અમે એવા એકદમ ફાલતુ વ્લોગ નથી બનાવતા. ભલે અઠવાડિયામાં બે ત્રણ વ્લોગ આવે તોય ભલે, બે આવે તોય ભલે ને પાંચ આવે તોય ભલે, પણ કંઈક મિનિંગ હોય એમ.
હા અને હવે છે ને આપણે આપણે બ્લોગનો એક ટાઈમ નક્કી કરી નાખવો છે રોહિત.
હા, એવું કંઈક શેડ્યુલ નક્કી કરશું અમે, તમને બધાને જાહેર કરી દઈશું કે ભાઈ આ દિવસે અમારા વ્લોગ આવશે ને આ સમય ઉપર આવશે.
હા
સમય તો આપણો ફિક્સ જ છે સવારે દસ વાગ્યાનો, એ તો આપણે ફિક્સ જ રાખશું તમ તારે.
હા
અને તારીખ આપણે મતલબ વાર નક્કી કરી નાખશું એ, એટલે શું છે એક બધાને ખ્યાલ આવી જાય.
હા હા હવે થોડુંક ટ્રાફિક છે જો.
હા, મેન મેન બજાર છે ને એટલા માટે ટ્રાફિક અહીંયા હોય જ છે.
હમ હા હા
એ તો મેં કીધું હતું મેન બજારમાં ટ્રાફિક હશે.
હમ ગાય માતા પણ મળી ગયા જો, ચાંદલો કરેલા છે.
હા
સવારમાં પૂજા થઈ ગઈ છે માતાજીની. અમરેલીની માર્કેટમાં તો ખરીદી કરવા આમ તો પહેલી વાર આવ્યા જાજુ તો.
હા, હરી રોડ માર્કેટ કહેવાય એવું કંઈક છે. હવે હરી રોડ કહેવાય છે.
હા હા
અને આ કાપડનું ને બધા તૈયાર ડ્રેસ ને સાડી વગેરે બધું તમને અહીંયા બેસ્ટ મળી જાય.
હા હમ હમ
ટ્રાફિક નથી, તહેવાર હોય ને એટલે તહેવાર ઉપર બહુ ટ્રાફિક હોય અહીંયા.
દરબારી બાંધણી ને બધું બહુ. હા, જો બહાર નીકળીએ એટલે મારી તો ખરીદી ચાલુ જ થઈ જાય. કેમ રોહિત?
હા, હું તો અહીંયા બહાર જ બેઠો છું.
એ બહાર જ બેઠા રે. ડ્રેસ કોટનમાં છે મસ્ત બધા, અને એમાં પેર પણ છે.
હવે કયો લઉં કાંઈ નક્કી નથી હજી કર્યું, પણ જોયા બહુ સરસ ડ્રેસ છે બધા, લઈ લઉં ને?
હા, લઈ લ્યો, ગમે એ લઈ લ્યો. તારે આપણે શોપનું નામ શું છે કાકા?
રાધે.
રાધે, રાધે ડ્રેસ મટીરિયલ.
રાધે
ગોરાવડમાં રાધે.
રાધે ડ્રેસ મટીરિયલ હોલસેલના વેપારી છે ભાઈ,
રાધે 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 રાધે.
અને કાકાને એની ફેક્ટરી છે જેતપુર, અને અહીંથીની હોલસેલ માલ પણ આપે છે. રાધે ક્રિએશન. રોહિતે પાણીપુરી ખાવાનું ચાલુ કર્યું છે, એમાં પાછું તીખું કેમ?
તીખી, ફૂલ તીખી હો.
હા વિહાન, તારે નથી ખાવી પાણીપુરી?
તમે તને કુકયા તમે તને કુકયા
શું
ટમેટાના કુરકુરિયા ખાવા.
ટમેટાના કુરકુરિયા? હું તો સમજી નહીં હું કે છે, હમણાં લઈ દઉં હો
ચાલો બધા, તમે બધા.
પાણીપુરી ખાવા. કેમ પાણીપુરી તો બધાને ભાવતી જ હોય.
હા, ગિફ્ટનું તો ભાઈ નક્કી કરી લીધું છે, પણ તમને કોઈને બતાવ્યું નથી.
નક્કી થઈ ગયું છે અને
અમે કીધું જ તો ભાઈ સસ્પેન્સ રાખશું, એટલે એ કાંઈ બતાવ્યું નથી. હા, આમનું પાછું ઘર માટે ખરીદી કરી લીધી હો સાથે સાથે.
ઘરની ને મારી પહેરવાની ના તે ઈ તો ખરીદી ચાલુ જ હોય કા.
હા, એમને ના ના કંટાળીને હવે અત્યારે બીજું ન મળે ને પાછું હવે
તમે કંટાળીને જ જતા ને મારથી તો કંટાળે ભેગું નથી થાય એમ કેમ તો.
ભેગું નથી થાય એમ. એટલે કઈ નહીં, તમે આવ્યા તો ભાઈ એટલું કામ તો થઈ ગયું, થોડુંક મારે સજેશન મળી ગયું અને તમારે એટલું કામ થઈ ગયું.
હા,
દૂર ભલા તુલી તું દૂર ભલા તુલી તું દૂર ભલા તુલી તું
એટલે એમાં એવું હોય, આજે ગિફ્ટ તમે આપો એ વાપરવું હોય તો લેડીઝને તે આપણે એ રીતનું ગિફ્ટ દઈએ એટલે
હા હા, ઘર ઘર
દૂર ભલા
ઘર વપરાશમાં આવે એવું, એટલે
ઉપયોગમાં. હા,
દૂર ભલા
લેડીઝને ગમે એવું તે આપણે બદલે
ઘર ઉપયોગમાં અને કંઈક અલગ એન્ટિક હોય ને
દૂર ભલા
એન્ટિક લાગે થોડુંક, એટલે ગમે એમ બધાને.
એવું એમ કે ભાઈ, હા, કે અલગ કંઈક હોવું જોઈએ એમ કે ભાઈ એમના ઘરે ઓલરેડી હોય અને આપણે એ આપીએ એવું નહીં, એમ અલગ કંઈક ગોતવાનું.
હમ હમ
એટલે એની માટે જે આજે આપણે અહીંયા આવ્યા છીએ Amreli, એ આપણો ધક્કો વસૂલ થઈ ગયો ટૂંકમાં,
દૂર ભલા તુલી
હા, અને
સરસ કામ થઈ ગયું છે.
દૂર ભલા તુલી
એવોર્ડ કંઈક લેવાના હતા ને?
હા, એ હમણાં જઈએ ને આપણે
દૂર ભલા
હા,
ત્યાં જવાનું જ છે હમણાં થોડીક વારમાં જ.
તુલી તું તું ભલા તુલી
ચાલો હમણાં
તું.
હવે આપણે પહોંચ્યા છીએ અત્યારે
મહિલા ગૃહ ઉદ્યોગ.
ગાંધી શિલ્પકલા મહિલા ગૃહ ઉદ્યોગ કા Amreli.
હા, અહીંયા આપણે ભાઈ છે ને એક થી ચાર નંબરના જે આપણા ડીલર ભાઈઓ જે છે ને, જેને સૌથી વધારે આખા વર્ષની દરમિયાન વેચાણ કર્યું છે, એમની માટે આપણે છે ને મોમેન્ટો લેવાના છે, મતલબમાં શિલ્ડ લેવાના છે, એની માટે જઈએ છીએ.
હા હા,
હવે એ આજે બતાવવાના નથી શું લેવાના છે, બધું સસ્પેન્સ જ રાખવાનું છે ખાલી.
<laughs> ઈ પણ લઈને ઈ આપણે એ રીતે બનાવડાવવા દેવા પડશે ને?
હા, હજી એમને નામ ને બધું આપવાનું છે, એટલે એ બનાવશે પછી આપણને આપે.
હા ઠીક. હા
આમ નામ બધું બતાવવું હોય તો બતાવી શકશો તમે.
હમ હમ સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ બનાવેલી છે બધી છે.
હા, લોખંડી પુરુષ.
હા ભાઈ, બધી અલગ અલગ હો. તો એક સરસ વેરાયટી તમને બતાવું. કયું મંદિર છે તમે બધા તમારી જાતે કહો તો. અયોધ્યા મંદિર છે, રામ મંદિર છે. જુઓ તમે કેટલી સરસ બનાવટ કરેલી છે. બહુ મસ્ત, બહુ સરસ છે મંદિર. બધા શિલ્ડ ને બધું. રોહિત એના કામમાં પડેલા છે. તો વિહાને તેનું રમકડું ગોતી લીધું છે. આટલા બધા શિલ્ડ ને બધું પડ્યું છે, એમાં એને રમકડું ગોતી લીધું. કેમ વિહાન? એમ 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 ચલાવવા દે, એમ એમ ચાલવા દે, મૂકી દે. વાહ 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 વાહ. હવે જો ધૂળેટી આવે છે એટલે કલર ને પિચકારી ચાલુ થઈ ગયું છે અને વિહાનભાઈ કંઈક વેન ચાલુ કર્યું છે.
એ ગોતે છે જો.
આ
એવી ન લેવાય વિહાન, એટલી મોટી ન કરવી હોય, નાની લે ને થોડીક.
ને પછી સામે શું કરવાનું છે? સામે લાઈટ.
આપણે લાવી ઢોકળા, એટલે આપણે લાવી ઢોકળા માટે જ ઊભા છીએ, પણ ત્યાં વિહાન અહીંયા જોઈ ગયો.
હા, પિચકારી ગમી ગઈ એમ.
હા, બીજી જો સામે પણ છે જો.
ઉપર બીજી કંઈક જોઈએ ને, સામે છે ને એવી કંઈક લઈએ.
હમ થોડીક નાની લેવાય, તું નાનો છો ને એટલે
હા લેવી
હા, એવી લઈ લઈએ ચલો.
ના લે
હા હા, લઈ લઈએ ચલો.
લઈ લ્યો. વિહાને પિચકારી લઈ લીધી છે. અને હવે પાણી કોની માથે ઉડાડીશ? કોની ઉપર પાણી ઉડાડવાનું? કોને પલાળીશ? લ્યો એ
કાવ્યા દીદી કે
કાવ્યા દીદીને, કાવ્યા દીદીને, જીયાને, બધાને. જો આ ભાઈ, આ ભાઈ જો ભણે છે, જો ભણતો ભણતો જો આ બેઠો છે જો.
જીયાને મમ્મી મમ્મી જીયાને નથી પલાવવાની, એ ગાંડી હોય.
હા, ગાંડી હોય
હા, એ મને મારે છે.
જીયા, ખોટાડા તું મારતો હોય એને.
હા,
ચલો ભાઈ, આપડા ઢોકળા આવી ગયા છો.
હું ઈ મને ઈ મને મારે છે
છોકરા
હા, લાઈવ ઢોકળા આવી ગયા છે ભાઈ.
ગુગા
વાહ, જોને જ મોઢામાં પાણી આવી જાય એવા છે ભાઈ.
બાપ.
હા, હવે અહીંયા થોડીક પેટ પૂજા કરી લઈએ અને હવે આજનો હા આજનો
ઘરે પછી આપણી ખીચડી તો તૈયાર જ છે.
પપ્પા પીપી કરી લો, પીપી કરી લો,
વ્લોગ તો હવે ઘરે જઈને જ પૂરો કરશું, હજી અત્યારે પૂરો નથી કરતા.
હા,
અને વિહાન જાય છે મૂત્ર વિસર્જન કરવા માટે. બસ હવે એને બતાવું.
ત્યાં મોઢા આગળ જ તે આવ.
હા, ચાલો હવે આપણે થોડીક પેટ પૂજા કરી લઈએ, પછી જઈએ ઘરે.
હા,
હા, પછી તો
જો અમે છે ને લાઈવ ઢોકળા ખાધા ને એટલે રોહિતને લોચો કંઈક, હા, જોઈ ગયા ને કે લોચો ભાઈ બનાવે છે, એટલે લોચો બનાવે છે એટલે તરત જ ઓર્ડર આપી દીધો ભાઈ કે બે પ્લેટ તો લેવી જ પડશે, કે બનાવી દ્યો બે બે પ્લેટ.
પછી કઈ સારો ન રહે. જોવા જા.
પણ નાસ્તામાં બહુ મજા આવી. એ વન નાસ્તા છે, લાઠી રોડ છે ને ભાઈ, લાઠી રોડ પર છે.
હા, લાઠી રોડ.
તો Amreli આવો તો જરૂરથી અહીંયા નાસ્તો કરજો.
ચલો, આ ગયે સિંગાપુર. એમ આવી ગયા ભાઈ ઘરે.
હા, આવી ગયા.
અને આ જો Amreli થી ભાઈ આ બધી ખરીદી કરી આવ્યા છીએ.
એક પિચકારી
પિચકારી લીધી છે બધાએ? બધા માટે લીધી કે તારે એક માટે લીધી?
એક જ માટે.
તારે એક માટે જ લીધી છે?
એણે એની વસ્તુની ખરીદી કરી, મેં મારી વસ્તુની ખરીદી કરી.
હા, સરસ.
હા ગુગા,
કપ રકાબીનો સેટ લીધો છે ને?
કપનો, હા, કપ રકાબીનો સેટ છે.
હાય ગુગા.
સરસ,
એક આ શાકભાજીની ત્રણ થેલી લીધી,
ભલે
બરાબર.
ફ્રીજમાં મૂકવા શાકભાજી.
હા, અને હવે બીજું કઈ?
અને આ જેત હા જેતપુર
હજુ કંઈક તો હશે જ, હજુ કંઈક બાકી શું લીધું છે?
એક સ્પેશિયલ વસ્તુ લીધી, સ્વામી વિવેકાનંદની ચોપડી વાંચવા
બધાની
જો આ મસ્ત કામ કર્યું છે ભાઈ,
માટે.
બધાની હાટું રહ્યો પિચકારી.
આ વાંચવા.
બધા માટે લાવ્યો.
હા,
હા, આ સરસ કામ કર્યું છે. સ્વામી વિવેકાનંદ પોઝિટિવ થિંકિંગ છે આ.
હમ
એને આપણે સ્વામી વિવેકાનંદની ભાઈ બુક્સ વાંચીએ ને આપણે, તો એ એકદમ પોઝિટિવ થિંકિંગ, આપણા વિચારો છે ને એકદમ પોઝિટિવ થઈ જાય. એટલે આ પુસ્તક દરેક વ્યક્તિના ઘરે હોવું જરૂરી છે. અમારું એવું માનવું છે કે આ આપણે વાંચવું જોઈએ, ખરેખર વાંચવું જોઈએ.
હા.
અને જો હજુ હવે હા,
અને આ એક એક ડ્રેસ લીધો અને ત્યાંથી કાર્ડ લઈ આવી છું કે એ હોલસેલના વેપારી છે, એટલે મારા જેઠાણી એટલે વંદાબેનને સુરત કરવું છે ને, તો મેં કીધું આ કાર્ડ લેતી જાઉં ને તો એને આ ફોટો એ મોકલી દઉં તો વાતચીત થાય એને એમ.
બરાબર, હા હા હા, બરાબર, સરસ.
એટલે કાર્ડ લેતી આવી છું.
ઠીક, હવે આજનો વ્લોગ એ હવે પૂરો કરીએ છીએ.
પૂરો કરીએ હવે.
હવે આજનો વ્લોગ પૂરો કરવાનો સમય આવી ગયો છે, તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ્સ પણ જરૂરથી કરજો અને વિડીયોને શેર પણ કરજો.
હા,
જલ્દીથી નવા બ્લોગમાં મળશું.
મળશું.
જય દ્વારકાધીશ, જય માતાજી.
જય માતાજી.